વાગરાના સાયખા ગામના યુવકે પોતાના જ મોબાઈલમાં ગાળો બોલતો વિડીયો બનાવી વાયરલ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકના પોલીસ કર્મીઓ સોશિયલ મીડિયામાં એક્ટિવ હતા. તે દરમિયાન એક વિડીયોમાં એક ઈસમ ભયંકર અભદ્ર ગાળો ભાંડી વિડીયો વાયરલ કર્યો હોવાનું ધ્યાને આવતા, વિડીયોમાં દેખાતો ઈસમ વાગરા તાલુકાના સાયખા ગામનો મહેશ ઉર્ફે મહેન્દ્રસિંહ મોહનસિંહ રણા હોવાનું સામે આવતા તેની અટકાયત કરી પૂછપરછ કરતા તેણે આ વિડીયો બનાવ્યો હોય અને ફોલોવર્સ વધારવાના હેતુથી જ આ વિડીયો બનાવી સોશિયલ મીડિયાના વિવિધ એપ અને વોટ્સએપ ઉપર વાયરલ કર્યો હોય તેવી કબૂલાત કરતા પોલીસે પોતે ફરિયાદી બની મહેશ કુમાર ઉર્ફે મહેન્દ્રસિંહ મોહનસિંહ રણા સામે સાયબર એક્ટનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી લીધી છે. જોકે સાયબર ક્રાઇમ પોલીસ મથકના પીઆઈ વિજય બારડે પણ નાગરિકોને સોશિયલ મીડિયાનો સદુપયોગ કરવા સલાહ આપી છે. જો દુરુપયોગ કર્યો અને સાયબર ક્રાઇમ પોલીસના હાથે ચડ્યા તો સાયબર એક્ટ હેઠળ ગુનો દાખલ કરી કાયદાનો પાઠ ભણાવવામાં આવશે તેવી સૂચનાઓ આપી છે. સાથે જેમ બને તેમ સોશિયલ મીડિયાનો સદુપયોગ કરો, દુરુપયોગ નહીં તેમ કહી સતત ગણતરીના દિવસોમાં સોશિયલ મીડિયા ઉપર વાતાવરણ ડહોળવાનું કૃત્ય કરનાર સામે વધુ એક ફરિયાદ સાયબર ક્રાઇમમાં નોંધાઈ ગઈ છે.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, આંબેડકર શોપિંગ સેન્ટર, સ્ટેશન રોડ, ભરૂચ.